ખાવડાના ચકચારી કેસ વિશે માહિતી આપતા એડવોકેટ.
તારીખ એક પાંચ બે હજાર ઓગણીસના રોજ સાંજે પાંચ સાડા પાંચ વાગ્યાના અરસામાં ખાવડા ગામની બજારમાં ધોળા દાડે મૂસા ઇસ્માઇલ સમા નામના વ્યક્તિનો પાંચ આરોપીઓએ છરી જેવા ઘાતક હથિયારથી ખૂન કરી નાખેલો. એ ખૂનની ખાવડા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ થયેલી અને એ ફરિયાદ ચાલી જતાં આજે બંને પક્ષોની લંબાણપૂર્વકની દલીલોના અંતે છઠ્ઠા અધિક સેશન જજ સાહેબ વીવી શાહ સાહેબે આજે પાંચે પાંચ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારતો હુકમ કરેલો છે. આ કેસનો સમગ્રતયા જોવામાં આવે તો જે મૂસાનું ખૂન કરવામાં આવેલું એમાં નજરે જોનાર સાક્ષીઓ પણ હતા, એની જુબાનીઓ પણ અહીંયા લેવામાં આવી અને આ જુબાનીઓ લેવામાં સરકારી વકીલ પીવી વાણિયા સાહેબે પણ ખૂબ જહેમત ઉઠાવેલી. વિથ પ્રોસિક્યુશન તરીકે મારી આખી ટીમ હતી, જે કે હું હતો, મારી સાથે મારા કલીગ્સ જે હતા ઉમેરભાઈ સુમરા, રામભાઈ ગઢવી, રાજેશભાઈ ગઢવી, ખુશાલભાઈ મહેશ્વરી, જય કટવા, નિરંજન સાધુ, એમણે પણ આ મેટર આખી વ્યવસ્થિત રીતે ચાલે અને જે પીડિત પરિવાર છે એને ન્યાય મળે એના માટે ખૂબ જહેમત ઉઠાવેલી હતી, અથાગ મહેનત કરેલી હતી. અને આજરોજ આ ગુના કામે કુલ અઢાર સાક્ષીઓને જુબાની કોર્ટ ઉપર રેકોર્ડ કરવામાં આવેલી અને અઠ્યાવીસ જેટલા દસ્તાવેજી આધાર પુરાવાના આધારે તેમજ પ્રાયોગિક પુરાવાના અને બંને પક્ષોને લંબાણપૂર્વકની દલીલ આધારે આજે એકસો ને ઓગણ્યાસી પેજનો લંબાણપૂર્વકનો ચુકાદો આપવામાં આવેલો છે અને એમાં પાંચે પાંચ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારવામાં આવેલી છે. એ સજા ફટકારવા માટેના જે કારણો અને જે તારણો નામદાર કોર્ટે આપેલા છે એમાં કે આરોપીઓના કપડાં ઉપર મરનારના લોહીના નિશાન આવેલા એવો એફએસએલનો પોઝિટિવ રિપોર્ટ આવેલો, છરીઓ જે મળી આવેલી જે આરોપીઓએ જાતે કાઢીને આપેલી એવા ડિસ્કવરી પંચનામા થયેલા એને પણ કોર્ટે માનેલા. એના સિવાય ફોરેન્સિક લેબોરેટરીના જે રિપોર્ટ આવેલા, છરીઓ ઉપર ફિંગરપ્રિન્ટ આવેલી, નજરે જોનાર સાક્ષીઓની જુબાની, આ બધા જ હકીકતો માની અને નામદાર કોર્ટે એવા તારણ ઉપર આવ્યા કે જે મૂસા ઇસ્માઇલ સમાનો જે ખૂન થયો છે એ આ આરોપીઓ જ કરેલો છે અને એ ગેરકાયદેસર મંડળી રચીને આરોપીઓ આ ખૂન કરેલો છે અને એ ગુના કામે આજે પાંચે પાંચ આરોપીઓને આજીવન કેદની સજા ફટકારતો ચુકાદો આપેલો છે. આ આ જે આખો ખૂનનો બનાવ છે એ જમીન બાબતની તકરારને લઈને બનેલો. આ જમીન બાબતની તકરાર ચાલતી હતી. આ તકરારના અનુસંધાને અગાઉ પણ મારકૂટના બનાવો બન્યા હતા, એના કેસો પર ચાલી રહેલા હતા અને એ જ જે આ જમીનની તકરાર હતી એ વિકરાળ સ્વરૂપ ધારણ કરી અને ખૂનમાં પરિણમી હતી અને એ ખૂનનો અંજામ આજે પાંચ જણાને આજીવન કેદની સજામાં પરિણમ્યો છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.